મજામાં કોમી મારો રંગ રાખશે નહીં અને હું માતા ઘડી રહીને પાટ પાડ્યું.
બાય બાય.
એ પ્રભુ વાસ્તાભાઈ, કે આજ તો મારો દેવનો ડાયરો સર, મારી સભા છે, મને સભા વાલી છે, હું ધોળી બાગડીની માતા છું ભાઈ.
બાપુ. વાહ.
ખરું મળે.
એ હું રાવણ સમાજની માતા છું.
હાચો.
માડી માડી.
એ આજ તો તમને ભાળી હું માતા આશીરી છું.
મળે મળે.
પણ આ સભા મેં એમ કહું છું મારા રાવણ દેવોને કે મારા રહેજો
બાય બાય.
હાચું મળે.
બાબુ,
હાચો.
સાચું માડી.
મારા રહેજો ને દુનિયા વખવાવન માં ટવકો પાડો, કાળી રાતે તો કઈ ધમકું ના મારું, મારું નામ માતા નહીં.
બાપો વેળાની જોગણી બાપો.
પણ નાદારનો સંગ કરો માતાભાઈ,
બાપુ બાપુ. સાચું સાચું માડી.
મળે.
નાદારનો સંગ કરો ને બદલાઈ જો મન કાળા બે ટવકા પાડો મને એ દાડા નવરાઈ ન મળે.
સાચું સાચું માડી.
ખરું મળે.
સાચું માડી.
પણ મારા રે
બાપુ.
અને ગમે એવી રીજા હોય, ગમે એવી કારણ હોય, અને તમારે કોઈ વસ્તુ ના હોય અને મને
સાચું સાચું. બાપુ.
ખરું મળે.
માતાને ટવકો પાડો તો કદી નાઠ વાળીને ધ્યાન ના આવું મારું નામ માતા.
વિશ્વ આવો માડી.
મા મા.
એ હું તો
બાપો
પૂરો વિશ્વ.
જાદુગર માતા છું.
વિશ્વ વિશ્વ માડી.
કીર્તિ કીર્તિ એક દાડો સમય એવો હતો
હાચો.
બાપુ બાપુ.
મળે.
અને મોહનભાઈ તમે હંગાત ભુવાના હતા ને તમે એમ બોલ્યા મોહન કે આજ ઘેર જાવું કાઢું.
ખરું મળે.
બાપુ બાપુ.
હાચું મળે.
હે ભાઈ વાતાભાઈ, મોહનભાઈ એમ બોલ્યા કે આજ ઘેર જાવું કાઠું છે ને એટલે અમે તારા હંગાત ચોથે આયા.
હાચો. તું હોય ને લાવે મળે. ખરું મળે.
હે તે તંદાળ હું માતા કીર્તિ બોલી હતી.
સાચું.
હે કે ગદ્દી ગમે એવો છે, ગમે એવો ગદગદીલો છે, ગમે એવો વિજાગર છે, અને બીજા પીન મોહન જીવતો ઘેર ના હોય તો મારું નામ માતા.
હા મળે. હાચું મળે.
બાપુ બાપુ.
બાપો બાપો હાચું મળે.
હે શું કરી નાખી હતી?
માડી માડી.
ખરું મળે.
હે નરવા જાદુગરો ઊભા હતા, હે તમારે જ્યાં કરવાનું બાબુ હતું પણ હું પડું પાડીને માતા દરેકની પાઘડીઓ
ખરું મળે. ના મળે. લાઈ લાઈ મળે.
વિશ્વ વિશ્વ
નમતી કરી હાડી,
લાઈ મળે.
નમતી કરી હાડી ભાઈ. અને કહેતી હાડી કે કોઈને રંગ હોય તો ઘડી બે ઘડી રંગમાં ઉતરો
બાપુ.
ખરું મળે.
પરા, અને જો કદી 3.5 શબ્દ બોલું, 3.5 શબ્દ લઈ હાડું.
સાચું સાચું.
હાચો હાચો હાચું ભાઈ.
એ મારા ભુવા પાસે શબ્દો નહીં, મારા માતા
બાપુ.
ખરું મળે.
બાદ છે.
હાચું મળે.
સ સ
હે 33 કરોડની આગેવાન છું.
હાચું.
સાચું સાચું
ખરું મળે.
કે આજની સભાએ મજા મારી રાવણના દીકરાને ગમે એ વખો આવેલ્યા,
માડી.
મા મા.
હે મને માતાને મારજો.
બાપુ બાપુ.
હાચો.
અને તો કદી જોડે પહેરવાનું તો હું તમારી જોગણી ના કહેવડો તો મારા મોના ભગત શું થાય?
એ સાચું.
એ આજની મારી સભાઈ મજા.
બાપો.
હે હાથ કરો ને આવજે મારી, હાથ કરો ને.
એ પંચવાળું સભાવાળું આ ડાયરે મજા કરું છું.
માડી માડી. Bye bye.
કિરણ મામા દુનિયામાં ડેકલો વગાડ, જગતમાં ફર અને 365 દાડા હાજરી ના બોલ, મારું નામ જોગણી તારી માતા ના કહું.
બાપો. બાપો.
બાપુ.
એ ખૂબ મજા, પણ ભાઈ નીતિ મત ચૂકજો
સાચું સાચું મારી.
મળે.
અને વશોની નજર મત બગાડજો,
સાચું સાચું.
હાથમાં.
તો હું માતા મારો પાવર પાર પાડી દઈ.
બાપુ.
ખરું મળે.
પણ તમે નીતિ ચૂકતા તમારી વશોની નજર બગડી બાબુ,
સાચું સાચું.
હાથો.
તો મારા ને તમારા હરખાઈ નહીં આવે.
ખરું મળે.
નહીં આવે.
હે, હું વાર નહીં કરું, વગડા વચ્ચે મિલતે તે મારા રહી દુનિયા છેડે ફરજો અને ઓચ આવવાની ગયું અને ખીજે રૂપિયો ખૂટે તંદાળ મન માતાને ટવકો પાડીએ, ખીજે રૂપિયા પાર ના પાડીએ, મારું નામ માતા નહીં.
ખરું મળે.
બાપુ, વિશ્વા માડી વિશ્વા.
પણ કોઈ દાડો કોઈ ગરીબની હાય લેતા નહીં.
ખરું મળે.
અને પંચવાળું સભાવાળો ગમે એવી કુવાસી હોય મારી અને વખવા આવે,
માડી માડી. સાચું સાચું.
મળે.
મારી આખી રાવણ સમાજની કુવાસી હોય અને મારી કુવાસી કદી વખો આવે ને મન માતાને ભારે,
ખરું માં.
બાપુ બાપુ.
હે, અને બાબુ જોડા પહેરવાનું તો મારું નામ જોગણીએ નહીં.
બાપુ.
પણ હું સતના નાકે માતા છું,
બાપો બાપો, વિશ્વાસ તારો.
માડી.
તે સતનો વિજય થાય, પાપનો નાશ થાય.
મળે.
સાચું સાચું.
ખરું મળે.
તે મને માતાનો આજે મારા માતા પાસે સત છે, મમ્મી પાસે પૂરી ગયું રાય છે, પણ મારા દેવ પાસે તો છે.
સે સે માડી. સે સે માડી.
પણ સભામાં મારો રોમ જબરો છે, મારો રોમ એક જ વધાવો જોડવો છે, મારા રોમનો ઓર્ડર મળે, એક સૂટ નોકરી છે બીજી નોકરી નહીં. મારા રોમની મરજી છે, મારા રોમની મરજી છે, મારા દીવાનું સત છે,
આવશે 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 માડી.
હાથો
પણ
બાપુ બાપુ.
મળે.
આવો વધાવો આવે.
સાચું સાચું.
રાયચંદ પ્રભુ જબરો છે ભાઈ. તો કલમ તૂટી,
દોઢ તૂટી માડી.
હા, કશું અમન તો જો.
કુટુંબ માડી ગયું.
મારે શું કહેવું?
હા હા.
ખરું મળે.
મારો ઓર્ડર મળ્યો હોત તો એ શબ્દ કેવો હતો?
હા, કેવો હતો? રાઈટ વાત.
રાયચંદ, મારા રોમને ન ગમે તો હું
સાચું માડી. ના ગમે વાત.
ખરું માડી.
માતા બોલું ને હું માતા એમ જ બોલી કે એક જ કલમ નોખું છે.
હા,
તે આ સભાન મજા કહું છું, પણ એક કલમ જેટલે ઊભી છું હું માતા જોઉં.
માડી માડી.
એ તો સાચું માડી.
હાથો હાથો.
તે રાયચંદ એક દાડો રંગ બદલું
મા મા.
હાથો.
બાબુભાઈ, રંગ બદલું.
ભાઈ ભાઈ.
સેવન પકડો રાયચંદ, આ વધાવો બને તો બે શબ્દ બોલવા છે, ત્રીજો બોલવો નહીં. એ કલમ જતી રહી, મને એ કલમ નોખતા આવડતું નહીં. કે રાયચંદ એક દાડો આ રાયચંદ મારે તને બે શબ્દ કહેવા હતા, પણ પાછળની કલમ આવી
હાથો
નથી માડી.
નહીં. જે જો કદી તારા અંતરમાં પડી છે, મારા માતાના અંતરમાં પડી છે, મારા ભગવાન ખબર નહીં, મને માતાને ખબર છે.
ખરું માડી.
હે, પણ એક દાડો સમય આવશે તે મારા સમયની વાટ જોજો.
હાથો.
હે, પછી
હાથો.
બોલ્યા એટલે ઉભા રહેજો.
બાપુ. મારી મારી
કલમ નહીં આવી એટલે કહેવું નહીં, પણ આટલા તમને ઠરાવું છું અને ભીડ પડે અંધારે અડધી રાત હોય મને ટવકો પાડે.
મારી મારી. સાચું સાચું મારી. મા મા.
ખરું મળે.
જો કદી આ લેબડાથી પડતું મેલીને જો કદી આકાશ માર્ગે હમલે બની ન પાર પાડું, મારું નામ માતા નહીં.
બાપો બાપો જોગણી બાપો.
આવો સમય સમયનો કોમ છે ને, સમય જતો રહ્યો, વેળા જતી રહી.
મારી મારી.
હા, તેરા ચાલ કોવરાઈ જવા વાળો આવ્યો હતો.
સાચું મારી. સાચું મારી. હા, સાચું મારી.
તે બોય તો કને પકડી કને ના પકડી, મારો રોમ જોણો હું માતા કહું છું.
ખરું મળે.
સાચું સાચું મારી. સાચું મારી.
પણ એક દાડો વેળા લાવું
સાચું સાચું.
તે વેળા ફોન ભૂલી જતા નહીં.
હા, બસ.
ખૂબ મજા રાવણે મજા છે ભાઈ, મજા.
આટલું જ કેવું. બાય બાય.
હવે આ રમેલ તે અમરભાઈ હાજરી છે, ત્યાં રમેલી મજા, એમને મજા.
બાપુ
આ પાયલાના ફૂલ હું જોગણીએ જોડે રહી
મળી.
બાપુ બાપુ બાપુ
બાબુભાઈ,
બાપો.
મારી.
અને કાશી દ્વારમાં લેખ લખાઈ જશે
મળી
સાચું સાચું.
અને પાયલાના ફૂલ મારા આવા લાકડા તોલે થઈ જશે,
મળી. ખરું મળે.
મારી મારી.
પછી આ ફૂલ કરમાઈ જશે, પણ મારી આશી કોઈ દાડો કરમાશે નહીં.
બાપુ. મારી
મારી આશી મજા બહુ ખૂબ મજા કહું છું.
ખરું મળે.
બાપુ.
તે આજના રાવણે મજા કહું છું.
મારી
બાબુભાઈ,
મારી.
મળે.
વાહતાભાઈ, ખૂબ મજા.
મામા.
પણ મારા દેવના ગણ ન ઓળખજો ભાઈ.
હા માં.
ખરું મળે.
જેઠાભાઈ મજા, આજની સભાએ મજા.
તો
વગાડો ઢોલી. એ ભાઈ, એ પંચવાળું સભાવાળું વાહતાભાઈ, હું ચોટીલા ડુંગરની માતા ચામુંડ માતા પ્રભુ નમો પ્રભુ નમો પ્રભુ નમો પ્રભુ.
મળી મળી.
ખૂબ મજા આજના રાવણે મજા, આજની સભાએ મજા,
મળી
મામા.
પછી દરેકના ગોમાં ગોમાના મહેમાનોને મજા
મારી મારી.
બાપો.
અને દરેકના ગોમે ગોમેના મહેમાન મારા આ રાવણના નેહડે નમ્યા છો તે કોઈ દાડો હુના મેલું નહીં અને
ભાઈ ભાઈ. હા માં.
બાપો.
એમના ઘર સુધી મેકવા જવાબદારી મારી જવાબદારી.
મળી
મામા.
ખૂબ મજા. આજ ચામુંડ માતા આવેલા ભાઈ.
મારી મારી.
એ પંચવાળું સભાવાળું, આજની મારી દેવની કિંમત માણસે કરી છે.
વાજણ બાપો.
સાચું સાચું મારી.
એ આજના માણસોની કિંમત હું માતા કરી.
ખરું મળે.
ભાઈ ભાઈ.
મામા.
એ બાબુભાઈ, એ તમે ઘેરથી હેડ્યા
મારી મારી. બાપુ.
મળી
અને મન બદલણ એમ કહું છું. તે પેલું હોડા મૂક્યું મળજો, મન બદલવાનું બદલવાનું હોભળો મન બગદોણું હવે વાત પડી છે.
ના, એવું તો નથી.
આ ફૂલમાં સમજજો, કલમ આલવી નહીં, પણ મારા તમે મારા છો, હું તમારી છું.
બાપુ બાપુ. હાચું હાચું મારી, હાચું મારી.
ખરું મળે.
આ ફૂલમાં સમજજો
વિશ્વા મારી, તારા વિશ્વાસ જ ભરોસો.
તે આ ફૂલમાં સમજીને એટલે રહેજો ને એટલે હું એક સમયનો ઓકડો મેળવીને લઈને આવું છું.
ભાઈ ભાઈ મારી
આપો.
ઓકડો મેળવીને લઈને આવું છું. હું તમારી માતા છું.
મા
તે બાબુભાઈ, મોહ રાખજો મારો માતાનો,
મારી મારી.
ખરું મળે.
હા બસ, બીજો નહીં રાખ્યો,
હે
સાચું
તારો જ રાખ્યો.
મોહ મારો માતાનો રાખજો, રૂપિયોનો રાખતા નહીં.
સાચું મળે.
હે અને જો કહીએ આ ફૂલમાં સમજાવું છું, ફૂલમાં ના કહી ના લાવું, મારું નામ માતા
રાખ્યો જ નહીં મારી કોઈ દાડો. મારી મારી વિશ્વાસ
બાપો વાજણ બાપો.
એટલે પડ્યું છે કે તમારા અંતરને ના ઓળખું હું તમારું દેવનાર છે, પણ સભા છે અને સભાએ મજા, દરેકને મજા.
મારો બાપુ. મા મા.
વાતા ભાઈ મારા દેવના રહેજો લ્યા, એમ કહું છું.
હાચું હાચું મારી.
ખરું મળી.
તે મામા કરવા મજા નહીં, પણ મારા થઈ રહો.
ખરું મળી.
હે અને તમને વખો આવે, તમને વખો આવે તો મન માતાને વખો બાબુ.
હાચું હાચું મારી,
સાચું માં.
હે તમને દુઃખ તો મન માતાને દુઃખ, તે તમારું દુઃખ હું માતાના જોયું,
હાચું હાચું મારી.
ખરું મળી.
મારી મારી.
પણ મારા થઈ અને જગતમાં ફરો, કોઈ દાડો હાર નહીં આપવા.
હાચું મારી.
મળી.
બસ ડાયમંડ દૂધમાં હાથ રાખો, મેળ ના પડે,
ખરું મળી.
ના પડે મારી. હાચું મારી, હાચું.
એમ કહું છું.
સાચું
એક તરફી રહો તો તમારી કોક જીત થાય.
હા
સાચું મળી.
તે ભગા, હું તમારી આ ડાયરાની માતા છું,
મળી મળી.
માં મારી મારી ભાઈ
હું સભાની માતા છું, ગાય કુંવાસીની માતા છું.
આપો.
તે મારા ચામુંડના પ્રભુ જબરા છે.
સાચું માં.
માં માં
કીર્તિ
મળે.
જો કદી તમારા હાર્યો હાર ફરીશું
સાચું મળી.
માં માં.
કે ચોય બંદૂકની ગોળીઓ તું લઈને આવીશ, તે જો કદી બંદૂકની ગોળીઓના પાછા લાવીશું, હે તો ગોળા જગતમાં તમારું આખું પાર ના પાડું, મારું નામ માતા.
હા મળી. સાચું સાચું. લાઈ મળી. તું તું હોય ને લાવે મળી.
હે મારી માતાજી, ફૂલવાડી બહુ પૂર્ણ વેણવા ગયો રે. હે ચમણમાં ફૂલવાડી બહુ પૂર્ણ વેણવા ગયો રે.
એ
વાસ્તા ભાઈ, પંચવાળો, સભાવાળો, મોઢવાની માતા.
હા માં. જય મારી જય મારી મારી.
હું પસણ બાપુની પસણ પેદાની માતા લ્યા. ખૂબ મજા, સભાએ મજા, સભાએ મજા,
હે મારા ચોમડાની શિવરામ ચેહર માની માની, હે મારા ચોમડાની શિવરામ ચેહર માની માની.
એ સભાવાળો, તે પંચવાળું સભાવાળો, હું પસવણ ભોકુની માતા, પસવણ તેજાની માતા, હું પાટણ તાલુકાની માતા, ભગવાનની માતા લ્યા.
બાપો બાપો.
એ હું રબારીની માતા છું અને હું ઘેડના ટૂંકવાની માતા છું લ્યા.
ખરું મળે.
હું ખાવકની માતા છું લ્યા.
બાપો.
એ મને ઓળખ છે લ્યા.
ખરું મળે.
માતા ભાઈ, પંચવાળું સભાવાળું, મારા કોટા કાંઠા છે.
માં. ખરું મળે.
એ મને હાચવજો અને તમને હું હાચવ્યો. એ સભાઈ મજા ભાઈ, આજે મારી મહેનત તો આવી છે.
મળે. બાપો મળે.
હે, અને જો આ મહેનત હું હવાર ભગવાનના ચોપડે લેખ લખાઈ જમા કરાવી દઉં તે કોઈ દાડો ઓમો એકથી બીજો સંબંધ નહીં આવે લ્યા ભાઈ.
બાપો વેળાની દેવી બાપો.
અને ખૂબ મજા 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 મજા.
મળે.
તમારાથી સવારમાં જે બને એ પારેવડોનો તમારી શક્તિ પ્રમાણે મારા ચેહરનું કહેવું છે કે તમારી શક્તિ પ્રમાણે પારેવડો જમાડજો લ્યા.
મળે. મળે. ખરું મળે.
અને વધારે ના નાશીકો તો પોચ પુળાઈ ગાયો ન પીયું લ્યા. આવું આજે હું પસણ ભોકુની ચેહર માતા બોલું લ્યા.
ખરું માં.
એ કીર્તિ, જગતમાં ફરો ને જગતમાં હોર રાખીને બેઠી છું અને કોઈ દાડો
મળી મળે. હાચો.
મારી.
પસણ તેજાની માતા છું.
માં માં.
એ મારી દિવેટમાં શું છે મને ખબર છે.
હાચું માં.
હે એ મારી દિવેટમાં મને ખબર છે શું છે.
હાચો. ખરું મળે.
મારી દિવેટમાં શું ખપે છે મને ખબર છે.
બાપો.
પણ હું એ માતા છું, પણ મારા હંગાતમાં જેટલો છે તો મને એ બોધી મોટી અને નકે હું તો શાકવાળી માતા લ્યા.
હાચું માં. મળી. એ બોધી મોટી મારી લાખની. હાચું મળે.
હે તે હું તો ગોધો પીવું, શાકે પીવું, એવું મારા ચહેરમાં પડ્યું છે.
ખરું મળે.
પણ એ હલવા દેતી નહીં.
હાચું હાચું ભાઈ.
લાયસન કોટા એવા છે, પણ ખૂબ મજા, ખૂબ રાવણે મજા.
મળે. માં માં.
એ હું ભલગોમની માતા છું, પસણ તેજાની માતા છું, હું ઘોડના ઘેરના ટોકવાની માતા છું અને હું ફાવકડી તારો ઓઢો પડેલી છું.
ખરું મળે. બાપો. ખરું મળે.
એ આજે મને રહ્યો કાળ સડે એક મને ખવાય નહીં.
હાચું મળે.
એ મારા ઓકડા કોઈ દાડો ખોટા પડશે નહીં.
ના પડું મળે.
તમારો મારો પરભવનો લેખ હશે તે લેખે મળીશું.
ખરું મળે.
તે આંખે જો આંખે કોઈ દાડો તમારા ઘોડોના ભાષણોની પડતી ની આ બાજુ
બાપો.
મારી.
એ કીર્તિ, જો તમારી પડતી ની આ બાજુ અને.
મળે. એ મળી તારે.